સરહદી ધાનેરા તાલુકામાં પણ હવામાન વિભાગની આગોતરી આગાહી પ્રમાણે વહેલી સવારે એકાએક વરસાદ વરસ્યો હતો, જે કમોસમી વરસાદનાં કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડે તેમ છે.
ધાનેરા તાલુકામાં સૌથી વધારે રાયડાના પાકનું વાવેતર થાય છે, જેને લઈ ખેડૂતોએ રાયડાના પાકની કાપણી કરી ખેતરમાં મૂકી રાખ્યો હતો. જો કે આજે આવેલા કમોસમી વરસાદના કારણે ખેતરમાં પડેલો રાયડાનો પાક ભેજયુક્ત થઈ ગયો છે, જેના કારણે રાયડાના પાકથી ખેડૂતોને મજૂરી જેવા પૈસા પણ ઉપજે તેમ નથી. ધાનેરા તાલુકાના ખેડૂતોનું ચાલુ વર્ષ ખેતીને લઈ ખરાબ ગયું છે, જેમાં રાયડાના પાકમાં પડેલ જીવાત અને પાણીની અછત બંને કારણોએ ખેડૂતની કમર ભાગી નાખી છે. આજે સવારે પડેલા વરસાદે ઘઉં, રાયડા, જીરા અને રાજગરાના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. ભેજયુક્ત પાકનું વેચાણ કરવું પણ મુશ્કેલ છે. કાપણી કરી ખેતરના ઢગલા કરેલા રાયડાના પાક પર કમોસમી વરસાદના પાણી ફરી વળ્યા છે. ધાનેરા તાલુકાના મોટાભાગના ગામોમાં વાદળછાયા વાતાવરણની સાથે વરસાદ પડ્યો છે, જેને લઈ જગતના તાત કહેવાતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે.
હવામાન વિભાગે આગાહી તો આપી હતી પહેલાં, પણ વરસાદ આવવાની, પણ અમારે અમુક સમયે રાયડો કાપણી થઈ ગઈ હતી બધી અને હવે લેવાની બાકી રાખ્યું હતું તો વરસાદ આવી ગયો અને રાયડો પલળી ગયો. ઘઉં બધે પાક ઉપર હતા, તે પવન હતો, વરસાદ હતો, તે ઘઉં એ બધા આખા એ પડી ગયા. રાજગરામાં બી નુકસાન છે, ખેડૂતોને વધારે નુકસાન આવે એવું છું. હા.
રાયડામાં કેવું રહેશે આમ રાયડામાં?
રાયડામાં સાહેબ એક તો આગળ તો મેલો પડ્યો હતો અને નુકસાન ખૂબ છે, અને ઉપરથી આ વરસાદને કારણે પણ ખૂબ જ નુકસાન છે.
કયા કયા વિસ્તારોમાં આવી છે?
સાહેબ, આખા ધાનેરા તાલુકામાં જ આ વરસાદનું વાતાવરણ હતું.